કયો ઉચ્ચ પ્રદેશ ખંડીય ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખાય છે, જે ભૂગર્ભિક હલનચલનથી ઊંચકાયેલો છે અથવા મોટા ભૂમિ ભાગ પર લાવાના સ્તરો ઊંચકાયા હોય? તો ખંડીય ઉચ્ચ પ્રદેશની જે વ્યાખ્યા છે તે શું છે? કોઈ એવો ઉચ્ચ પ્રદેશ જે યા તો જમીનની નીચે હલનચલન થવાથી ઊંચકાયો હોય કે પછી જે જ્વાળામુખી ફાટે છે અને લાવાના સ્તરો પથરાઈ જાય છે તેના લીધે કોઈ ઉચ્ચ પ્રદેશની રચના થઈ હોય તો તેને ખંડીય ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. તો ઓપ્શન છે તિબેટનો ઉચ્ચ પ્રદેશ, મહારાષ્ટ્રનો લાવાનો ઉચ્ચ પ્રદેશ, માળવાનો ઉચ્ચ પ્રદેશ કે પછી પીડમોન્ટ યુએસ. ધોરણ 6ની પુસ્તકની અંદર જે ચેપ્ટર છે ભૂમિ સ્વરૂપો, તેમાંથી જ પ્રશ્નો લેવામાં આવ્યા છે. તો જવાબ સાચો છે મહારાષ્ટ્રનો જે લાવાનો ઉચ્ચ પ્રદેશ છે તે ખંડીય ઉચ્ચ પ્રદેશનું ઉદાહરણ છે. બરાબર. ખંડીય ઉચ્ચ પ્રદેશની વ્યાખ્યા એકવાર ફરીથી જોઈએ તો યા તો જમીનની નીચે જે ભૂગર્ભિક હલનચલન થાય છે એ હલનચલનના લીધે કોઈ ઉચ્ચ પ્રદેશ ઊંચકાય છે, બરાબર, તેને અથવા તો જ્વાળામુખી ફાટીને જ્યારે તેનો લાવા પથરાય છે વહીને અને લાવાના સ્તરો જામી જતાં જમીનથી ઊંચે એક ઉચ્ચ પ્રદેશની રચના થાય છે, તે ઉચ્ચ પ્રદેશને ખંડીય ઉચ્ચ પ્રદેશ કહે છે. અને ખંડીય ઉચ્ચ પ્રદેશનું એક એક્ઝામ્પલ આપણે હાલ કયું જોયું? મહારાષ્ટ્રનો લાવાનો ઉચ્ચ પ્રદેશ. પ્રશ્ન 2 છે, તળેટીમાં એક તરફ સીધો ઢોળાવ ધરાવતા પર્વતોના પાયામાં આવેલા ઉચ્ચ પ્રદેશને શું કહે છે? બરાબર, પર્વતોના જોડે આવેલો છે અને એક બાજુ સીધો ઢોળાવ ધરાવે છે, એક બાજુ પર્વતો છે, આ પ્રકારના ઉચ્ચ પ્રદેશને શું કહે છે? આંતરપર્વતીય, પર્વત પ્રાંતીય, ખંડીય કે અખંડ? ચારમાંથી શું આવશે? તો રાઈટ આન્સર છે પર્વત પ્રાંતીય. બરોબર, એક તરફ સીધો ઢોળાવ હોય અને એક તરફ પર્વતો આવેલા હોય એ પ્રકારનો ઉચ્ચ પ્રદેશ પર્વતોની તળેટીમાં આવેલો હોય છે. આ પ્રકારના ઉચ્ચ પ્રદેશને પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. જે પુસ્તકની અંદર જે તમને પ્રકારો આપ્યા છે ત્રણ, બરોબર, આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ, ખંડીય ઉચ્ચ પ્રદેશ, એ પૈકીનો જ એક પ્રકાર છે પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશનું ઉદાહરણ કયું છે જ્યાં ચારે બાજુ ઊંચી પર્વતમાળાથી ઘેરાયેલું હોય? તો ઉચ્ચ પ્રદેશનો એક પ્રકાર છે આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ. બરોબર, તો ઉચ્ચ પ્રદેશ જે એવો હોય કે જે ચારે બાજુથી પૂર્ણ રીતે યા તો આંશિક રીતે પર્વતોથી ઘેરાયેલો હોય એવા ઉચ્ચ પ્રદેશને આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. તો પછી નીચેના પૈકી તેનું એક્ઝામ્પલ તમારે જણાવવાનું છે. બ્રાઝિલનો ઉચ્ચ પ્રદેશ, માળવાનો ઉચ્ચ પ્રદેશ, મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ કે પેન્ટાગોનિયાનો ઉચ્ચ પ્રદેશ? આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશનું ઉદાહરણ કયું છે?
રાઈટ આન્સર છે મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ. મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશનું ઉદાહરણ છે. જે ચારે બાજુ પૂર્ણ રીતે કે આંશિક રીતે ઘેરાયેલ હોય ઉચ્ચ પ્રદેશ, એવા ઉચ્ચ પ્રદેશને આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કહે છે, બરાબર? જેનું એક્ઝામ્પલ છે મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ. નીચેનામાંથી કયો ઉચ્ચ પ્રદેશ કપાસની ખેતી માટે અનુકૂળ ફળદ્રુપ લાવાની જમીન મળે છે? બરાબર? તો જ્યારે જ્વાળામુખી ફાટે છે અને એનો લાવા પથરાઈ જાય છે અને ઠરી જાય છે, તો જે ઉચ્ચ પ્રદેશની રચના થાય છે અથવા તો ભૂગર્ભિક હલનચલનથી જે ઉચ્ચ પ્રદેશની રચના થાય છે એને ખંડીય ઉચ્ચ પ્રદેશ કહે છે. તો ખંડીય ઉચ્ચ પ્રદેશ છે અથવા તો લાવાથી બનેલો ઉચ્ચ પ્રદેશ છે, તો એવો ઉચ્ચ પ્રદેશ કપાસની ખેતી માટે વધારે અનુકૂળ આવે છે. તો એક્ઝામ્પલમાંથી તમારે જણાવવાનું છે કે કયો ઉચ્ચ પ્રદેશ આ પ્રકારનો છે. અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ, છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ, સ્પેનનો ઉચ્ચ પ્રદેશ કે પછી સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ? તો કપાસની ખેતી માટે અનુકૂળ છે છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ, બરાબર? ત્યારબાદ છે પ્રશ્ન 5, ગુજરાતના કયા પ્રદેશની મધ્યમાં ઉચ્ચ પ્રદેશની રચના થયેલી જોવા મળે છે? ઓપ્શન છે કચ્છ, સૌરાષ્ટ્ર, વડોદરા કે પછી સુરત. કયા પ્રદેશની મધ્યમાં ઉચ્ચ પ્રદેશની રચના થયેલી જોવા મળે છે? તો સાચો જવાબ છે સૌરાષ્ટ્ર. ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશની મધ્યમાં ઉચ્ચ પ્રદેશની રચના થયેલી જોવા મળે છે. ઉચ્ચ પ્રદેશની વ્યાખ્યા શું છે? બરાબર? તો ચાર ઓપ્શન આપ્યા છે. સમુદ્ર સપાટીથી 100 મીટર કરતાં ઓછી ઊંચાઈ ધરાવતો પહોળો ભૂમિભાગ, સમુદ્ર સપાટીથી આશરે 180 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતો અને ટોચ ઉપરથી પહોળો અને સમતલ ભૂમિભાગ, નદીની આસપાસ નમ અને ચિકાસ ધરાવતી જમીન કે પછી ફળદ્રુપ ખેતરવાળી નરમ જમીન. તો ઉચ્ચ પ્રદેશની તમારે વ્યાખ્યા બોલવાની છે. તો રાઈટ આન્સર છે આ. શું છે વ્યાખ્યા? સમુદ્ર સપાટીથી, અહીંયા સમુદ્ર છે, તેનાથી 180 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતો, બરાબર? અને ટોચ ઉપરથી કેવો? પહોળો અને સમતલ ભૂમિભાગ. સમુદ્ર સપાટીથી 180 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતો અને ટોચ ઉપરથી પહોળો સમતલ ભૂમિભાગને શું કહે છે? ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ માટે કયા બે ઉદાહરણ સચોટ છે? કયા બે ઉદાહરણ છે જે આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખાય છે? છોટા નાગપુર અને પીડમોન્ટ, મોંગોલિયા અને તિબેટ, પેન્ટાગોનિયા અને બ્રાઝિલ કે સૌરાષ્ટ્ર અને અરબસ્તાન?
આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશનું ઉદાહરણ છે. તો મોંગોલિયા અને તિબેટ બંને શેનું ઉદાહરણ છે? આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશનું ઉદાહરણ છે. આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશની વ્યાખ્યા શું છે? ચારે બાજુથી પૂર્ણ રીતે કે આંશિક રીતે પર્વતોથી ઘેરાયેલા ઉચ્ચ પ્રદેશને આપણે આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખીએ છીએ, જેનું એક્ઝામ્પલ છે મોંગોલિયા અને તિબેટનો ઉચ્ચ પ્રદેશ. ભારતમાં કયા પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશનું શ્રેષ્ઠ ઉદાહરણ છે? ભારતની અંદર પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશનું ઉદાહરણ જણાવવાનું છે. મહારાષ્ટ્રનો લાવાનો ઉચ્ચ પ્રદેશ, છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ, માળવાનો ઉચ્ચ પ્રદેશ કે પીડમોન્ટ ઉચ્ચ પ્રદેશ ભારતની અંદર? તો શું વ્યાખ્યા કીધી છે? પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ, બરોબર? પર્વતોની તળેટીમાં એક તરફ સીધો ઢોળાવ ધરાવતો ઉચ્ચ પ્રદેશને પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ કહે છે અને તેનું એક્ઝામ્પલ છે ભારતની અંદર માળવાનો ઉચ્ચ પ્રદેશ, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ છે. કઈ પ્રકારની જમીન હીરા, સોનું, મેંગેનીઝ જેવા કિંમતી ખનિજો માટે જાણીતી છે? ફળદ્રુપ લાવાની જમીન, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ, પ્રાચીન નક્કર ખડકોના ઉચ્ચ પ્રદેશ કે અખંડ? ઓપ્શનની અંદર થોડી ટાઈપિંગ મિસ્ટેક છે. તો હીરા, સોનું અને મેંગેનીઝ જેવા કિંમતી ખનિજો ક્યાંથી મળે છે? પ્રાચીન નક્કર ખડકોના જે ઉચ્ચ પ્રદેશ બનેલા હોય છે તેમાંથી. કયા ઉચ્ચ પ્રદેશના ઢોળાવો પશુપાલન માટે ખૂબ જ મહત્વના છે? બરાબર, ઓપ્શન આપ્યા છે તિબેટનો ઉચ્ચ પ્રદેશ, પીડમોન્ટ ઉચ્ચ પ્રદેશ, છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ કે મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ. કયા ઉચ્ચ પ્રદેશના ઢોળાવો પશુપાલન માટે ખૂબ જ મહત્વના છે? તો રાઈટ આન્સર છે જે છોટા નાગપુર ઉચ્ચ પ્રદેશના ઢોળાવો છે તે પશુપાલન માટે ખૂબ જ મહત્વના છે. તે પછીનો પ્રશ્ન છે, ખંડીય ઉચ્ચ પ્રદેશ કયા પ્રકારની ભૂમિ રચનાથી બને છે? ખંડીય ઉચ્ચ પ્રદેશની વ્યાખ્યા શું છે? મતલબ કે પર્વતોની વચ્ચેની ભૂમિ ઘટનાથી, નદીઓ દ્વારા ગાદ જમા થવાથી, ભૂગર્ભિક હલનચલન અથવા લાવાના સ્તરો ઊંચા થવાથી કે પછી દરિયા કિનારાના નર્મ વિસ્તારમાંથી. ખંડીય ઉચ્ચ પ્રદેશ, તો તેની વ્યાખ્યા છે ભૂગર્ભિક હલનચલન થવાથી, લાવાના સ્તરો ઊંચા થવાથી નહીં પરંતુ લાવાના સ્તરો પથરાવાથી. પીડમોન્ટ યુએસની અંદર આવેલો ઉચ્ચ પ્રદેશ કયા પ્રકારના ઉચ્ચ પ્રદેશનું ઉદાહરણ છે? આંતરપર્વતીય, પર્વત પ્રાંતીય, ખંડીય કે પછી દરિયા કિનારાનો? તો પીડમોન્ટ યુએસ એ પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશનું ઉદાહરણ છે. કયા ઉચ્ચ પ્રદેશમાં, એટલે મતલબ કયા ઉચ્ચ પ્રદેશ અતિશય ઠંડા પ્રદેશોનું ઉદાહરણ છે? મોંગોલિયા અને એન્ટાર્કટિકા, બ્રાઝિલ અને સ્પેન, સૌરાષ્ટ્ર અને મોંગોલિયા કે પછી પીડમોન્ટ અને પેન્ટાગોનિયા?
તો અતિશય ઠંડા ઉચ્ચ પ્રદેશનું એક્ઝામ્પલ છે મોંગોલિયા અને એન્ટાર્કટિકા. કયા ઉચ્ચ પ્રદેશના નિર્માણમાં ભૂગર્ભિક હલનચલન મુખ્ય ભૂમિકા ભજવે છે? આંતરપર્વતીય, પર્વત પ્રાંતીય, ખંડીય કે નદી પ્રવાહી? તો ભૂગર્ભિક હલનચલનથી જે ઉચ્ચ પ્રદેશ બને છે તે છે ખંડીય ઉચ્ચ પ્રદેશ. ભારતનો કયો ઉચ્ચ પ્રદેશ પ્રવાસન અને ફિલ્મ શૂટિંગ માટે જાણીતો છે? મહારાષ્ટ્રનો લાવાનો ઉચ્ચ પ્રદેશ, છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ, તિબેટનો ઉચ્ચ પ્રદેશ કે પછી સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ? પ્રવાસન અને ફિલ્મ શૂટિંગ માટે જાણીતો છે. છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ પ્રવાસન અને ફિલ્મ શૂટિંગ માટે જાણીતો છે ભારતની અંદર. ખંડના કયા ઉચ્ચ પ્રદેશને આંતર મહાદ્વીપીય તરીકે ઓળખવામાં આવે છે, જે ઉચ્ચ પ્રાકૃતિક પર્વતમાળાઓથી ઘેરાયેલો છે? ઓપ્શન છે અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ, તિબેટનો ઉચ્ચ પ્રદેશ, મહારાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ કે પછી સ્પેનનો ઉચ્ચ પ્રદેશ. તો રાઈટ આન્સર છે તિબેટનો ઉચ્ચ પ્રદેશ ઊંચી પર્વતમાળાઓથી ઘેરાયેલો છે. કયા ઉચ્ચ પ્રદેશમાં કપાસની ખેતી માટે ફળદ્રુપ લાવાની જમીન મળે છે? તિબેટનો ઉચ્ચ પ્રદેશ, છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ, સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ કે મહારાષ્ટ્રનો લાવાનો ઉચ્ચ પ્રદેશ? કપાસની ખેતી માટે ફળદ્રુપ લાવાની જમીન મળતી હોય એ પ્રકારના ઉચ્ચ પ્રદેશનું એક્ઝામ્પલ. તો રાઈટ આન્સર છે લાવાનો, મહારાષ્ટ્રનો લાવાનો ઉચ્ચ પ્રદેશ. રાઈટ. પર્વતની તળેટીમાં કયા પ્રકારના ઉચ્ચ પ્રદેશ જોવા મળે છે? આંતરપર્વતીય, પર્વત પ્રાંતીય, ખંડીય કે સમુદ્ર કિનારાના? તો રાઈટ આન્સર છે ઓબ્વિયસલી પર્વત પ્રાંતીય, બરોબર. પર્વતોની તળેટીમાં અને એક તરફ સીધો ઢોળાવ આવેલો હોય છે. ઉત્તર ભારતના કયા પ્રદેશમાં ખડકના ઉચ્ચ પ્રદેશથી લોખંડ જેવા ખનિજો મળે છે? ઉત્તર ભારતના કયા પ્રદેશમાં ખડકના ઉચ્ચ પ્રદેશથી? છોટા નાગપુર, માળવા, પીડમોન્ટ કે પેન્ટાગોનિયા? રાઈટ આન્સર છે છોટા નાગપુર. કયું પ્રખ્યાત ખંડીય ઉચ્ચ પ્રદેશનું ઉદાહરણ છે? મોંગોલિયા, બ્રાઝિલ, પીડમોન્ટ કે તિબેટ? તો રાઈટ આન્સર છે બ્રાઝિલનો ઉચ્ચ પ્રદેશ ખંડીય ઉચ્ચ પ્રદેશનું ઉદાહરણ છે. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.